તો મિત્રો, તમને જે મારી પાછળ આ ગાડી દેખાય છે ને, એ અમારા શેઠની છે. શેઠની એટલે કે અમારા શેઠની, જે અમને પગાર દે શેઠ જ કહેવાય, બીજા ન કહેવાય. અને આ આકાશભાઈ રહ્યા ને, જો આકાશભાઈ એ પેલી વાર આ ગાડી હાંકવાના છે મિત્રો. તો પેલી જ વાર હાંકશે અને આપણે હારે બેસ્યું. જો અનુકૂળ પડશે તો બેસ્યું, ને ઉતરીને ભાગી જઈશું, કેમ કે પેલી વાર આ કે ભટકાડે કરે, મમરા ભરી દે કરે. હા હા, આ છે અમારા આકાશભાઈનો ડાયલોગ. કેવો?
મમરા ભરાઈ જાય.
હા
मजा आया।
હા, મમરા ભરાઈ જશે એટલે તમે સમજી તો ગયા જશો મમરા એટલે હું. અને હા, આ છે ગાડી, જોઈ અંદર જો સાફ સફાઈ ચાલુ છે અને કાચ બાચ બગડેલા સાફ સફાઈ થઈ જાય. અને હમણે સાફ થઈ જાય ને એટલે આપણે આકાશભાઈની હારે બેસીને ગાડીમાં જઈશું. મેં કીધું એમ ફરી વાર કે જો આકાશભાઈ ધીમે હાંકશે તો જ બેસશું અને ફૂલ હાંકશે તો આપણે ઉતરી જઈશું, કેમ કે આપણને લાગે બીક, આપણો ટેણીઓ નાનો છે, હાથ પગ આપણે ભાંગવાની છે. આમાં તો જો કે ન ભાંગે પણ ડાસા સોલાઈ જાય, હમ ભટકાણું હોય તો એ એટલે ધીરજના પર મીઠા આપણે એની હારે બેહાય નહીં, એટલે કે ગાડી સાફ સફાઈ થઈ જાય એટલે જાય. અને હાલો આખી ડિટેલમાં ગાડી બતાવી દઉં, એક નંબર ગાડી છે મિત્રો. જુઓ આપણે હાંકવી છે, પણ તમે સાથ સહકાર આવો ને આવો આપો તો આપણે પણ હાંકશું. તો હાલો જોઈ લઈએ આખી ગાડી. તો મિત્રો બપોરના ગુડ મોર્નિંગ, એટલે બપોરના બપોરના રામ રામ. અને આપણે જઈએ છીએ ગાડીમાં, જો જોઈ લો આ શેઠની ગાડી છે, આપણે ચીંચા પટા પાડવા જઈએ છીએ. અને ઓલો જો આમ આમ કરે છે, બાય બાય કરી દે, બાય બાય. હાલો, અને અમારા આકાશભાઈ પહેલી વાર ગાડી હાકે છે અને જોઈએ આમ જો ખાળિયામાં જાય તો જા, નકર બાવળિયામાં ઘા.
अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. મેં પગ ઘાલી દીધા ગારાવાળા અને આકાશભાઈ ખીજાવાના છે. જો ગારાવાળું બગાડ્યું છે આપણે, બૂટ તો બહુ નવા છે આપણા. અને ભાઈ હળવું હળવું રિવર્સ લે છે, પાછું વળીને જોઈએ છે. અને એના કાકા આવીને કહે છે તને આવડે છે ને એમ જો.
શીખવાની હોય લાલ કાકા આપી.
અને ભાઈ જો રિવર્સ કેમેરો જો આ રીતનો કંઈક બતાવે છે અને એરલ આવે એ પાછી
કોને
આ ભાઈ આકાશભાઈ ના કાકા છે, હાય કહીજો, હાય હાય.
રિવેજ લેવી છે?
અને હા દાદા અમારા ભાઈ શીખે છે એટલે અમારું ભલું કરજો ને શરૂઆત અમારથી કરજો. તો હાલો બની રહ્યો કન્ટિન્યુ. અને આકાશભાઈ કઈ ઠોકે નહીં તો સારું. આકાશભાઈ કઈ ઠોકતો નહીં, ઉભો રે.
બોલાવે.
હા આવું છું આવું છું.
તો આપણો બોલાવ આવી ગયો છે અને ગ્રાહક આવી ગયા છે, એટલે વીડીયો આપણે અધૂરા એમ મેકવી છે. પણ નહીં, હવે ગાડીમાં જ બેસવું છે. ગ્રાહક થોડી વાર સંભાળજો, ત્યાં ગાડીમાં બેસીને જ જવું છે. અને ફટાફટ તું આ કે હાલ ભટકાય તો જ. હા, અને આગળનો નજારો જોવો તો મિત્રો, ઓહો એક નંબર, કાંઈ ન ઘટે એમ જોવો હે ને. બ્લોક વાળો રસ્તો છે, કારખાનો બ્લોકનો છે ને આ આગળ જો આ કપસાનો ઢગલો પડ્યો છે ને અહીંયા પડ્યો છે બ્લોકનો ઢગલો મિત્રો. અને એ હળુ હળુ આ કે બીક લાગે છે મને, પાછો એવો દાંત કાઢે જો. હાલા આપણે તો સીટ બેલ્ટ બાંધ્યો હોય છે, દરવાજો ખોલીને તૈયારીમાં રહી આમ જો આમ કૂદે ઈ હા ભાગી દઈ. તો હાલો હવે આમાં લાગે છે બીક અને આપણે જઈએ છીએ. અને હળુ હળુ આગળ કઈ પસારતો નહીં જો, રેસ વધી ગઈ. હાલો, અને હા તમને કહેવાનું ભૂલાઈ ગયું, આજે ગાડી શીખે છે એટલે એની વાહે બેહાય નહીં, આપણે લાગે છે બીક ને આપણે ભાગવી અને ઘરાક આવે છે. હાલો જો હળુ હળુ આગેલા. હા તો હાલો મિત્રો, કહેવાનું એમ એમ મજામાં ડાર્લિંગ. જો ઓલા અમારા ભાઈ કારખાનાના માલિક આવી ગયા છે, બાય બાય કહેજો. હાલો હાલો ગ્રાહક આવ્યા છે, ગ્રાહક પાસે મળી જાય. હાલો આગળ કન્ટિન્યુ.